બેટા, આજે મંગળવાર, માનો ખૂબ કાયમ મહેરામણ હોય છે મોગલનો બાપ, અઢારે વરણ. પણ એક વસ્તુ, આ ધામ ધોખાનું નથી, અહીંયા સેવા કરો. બાપુને અઢારે વરણ એક છે, કારણ કે બાપુ કાંઈ મૂકવા નથી દેતા, કોઈ પક્ષપાત છે નહીં, ભેદભાવ નથી, મર્યાદા છે. એટલે ધામની મર્યાદા રાખો, મોબાઈલ સ્વિચ ઓફ રાખો. જે તમારી માનતા હોય અહીં ગુપ્ત રીતે મૂકી દો. અહીંયા રૂપિયો ન મૂકશો, નકર રૂપિયો હું હળગાવી નાખું છું. લાખો રૂપિયા હોય, 5 રૂપિયા હોય કે કદાચ 50,000 હોય કે લાખો હોય, હું હળગાવું છું. કારણ અહીંયા સેવા કરો. અને જે માનતા એમાં રૂપિયો અંબોરીને તમને હામાં આપી છે, શું કામ? એ તમારી દીકરી બેન ભાણેજ ફોઈને આપો. અહીં મારે કાંઈ જોતું નથી, મર્યાદા પૂરેપૂરી રાખો ધામની. એમ ધ્યાન દો બાપ. આજે મંગળવાર, ખૂબ મોગલની કૃપા છે બાપ, મણિધરની ખૂટવા નથી દેતી અને ખૂટવું છે પણ નહીં. આ બધું વિશ્વાસનું છે બાપ, કારણ કે અંધશ્રદ્ધાને હું અહીંયા ગળવા નથી દેતો. ભાઈ નારાયણ, આ ઈ ધામ છે બાપ, અહીંયા આવો, બસ સેવા કરો. તો બાપુનો આદેશ છે બાપ, તમારી માનતા હોય સ્વીકારે, પણ સ્વીકારીને રૂપિયો સામે આપી છે અમે. અહીંયા એક જ વસ્તુ છે બસ, આ વિશ્વાસ. જે આ મણિધર કામ કરી રહી છે, એક તમારા વિશ્વાસને કરી રહી છે, શ્રદ્ધા. કોઈ પુરાવાની જરૂર નથી. બાકી અંધશ્રદ્ધા નહીં, દોરા ધાગાનું ધામ નથી. બને એટલું કોઈ દીકરીના આતડી ઠારો, કોઈ પણ વરણની. આજે મંગળવાર છે, માના ધામે મહેરામણ છે બાપ. આયા આવો અને સેવા કરો. મા પાસે કોઈ ભેદભાવ ન હોય બાપ, કારણ કે અમે સિંહાસને બેઠા છીએ, માની ગાદીએ.
બને એટલો ઘરમાં ધૂપ કરો બાપ. એક બાપુનો આદેશ છે, ધૂપથી તમારા ઘરમાં અન્ન ધન નથી ખૂટતું. આ વાહે રૂપિયા જે ભરાવીને આવે છે ને બેઠકે, એના ઘરમાં નથી રહેતા રૂપિયા, ટકતા નથી, કારણ કે મંદવાડમાં જાય છે, દવામાં જાય છે, અવળા રસ્તે જાય છે. પણ હૃદય માથે જે રૂપિયા છે એ રૂપિયા કોઈ ખૂટતા નથી. બાપુનો એક આદેશ છે, જે કાંઈ કાર્ય કરો, આપણે કઈ પસેડે એટલી હોડ તણાય, કોકને જોઈને ન કરાય. આપણે શું કરવું એ જોવાય. એમ મનુષ્ય વારે વારે નહીં મળે મારા હાવત. મને ટેન્શન છે, મારી માથે દેણું છે, આ કાયર મોલે. મળદ માથે લેણા દેણા હોય પણ નીતિ સાચી રાખો. મરે કોણ? ના મરદ. નીતિ સાચી રાખો. બીજું હિંમત એની કિંમત છે. અમુક માનસિક મગજવાળા બહુ આવે છે, મારો ધંધો ભાંગી ગયો છે, મારી માથે દેણું થઈ ગયું છે, મારી માથે બેંકનું વ્યાજ છે. પણ સલાહ દેવાવાળા હાથા હોય તો વાંધો નહીં, કે પછી આપઘાત કરે કે ગાંડો થઈ જાય. એમ સમજો, રોડ ઉપર બે જણા હુતા હોય, રોડની ફૂટપાડી હોય ને, ફૂટપાડી માથે બે જણા હુતા હોય, એમાં કેમ ખબર પડે આ કોણ સંન્યાસી છે ને કેને મગજ છોડ્યો છે? સંન્યાસી ઊભો થાય એટલે મા ધરતીને નમન કરે, જમણા હાથની હથેળી જેવો ઓમ નમો શિવાય કરતો એ હાલતો થાય, અને ગાંડો સીધો ઊભો થયા ભેળો પીપ કરતો હાલતો થાય. સમજી લો કે આને મગજ છોડ્યો છે અને આને સંસાર છોડ્યો છે. એમ આ સમાજ છે, કોકનું જોઈને રાજી થાવ. હું કાયમ માટે કહું છું, પણ તમારો વાંક જ નથી, વાંક જ અમારો છે. આ કથાકારો ગાદીપતિ તમને કહેતા નથી, અને કથાઓ અત્યારે એવી વચાય છે, વાંચતા તો નથી, નકરામ ઓલે મ્યુઝિક જ હાલે છે, મ્યુઝિક.
નકરા દ્રષ્ટાંત દે છે. કથા સાંભળવી હોય ને તો ડોંગરેજી મહારાજની સાંભળો, તમારો ભવ પાર પડી જાય છે બાપ. હવે નકરા મજીક બોલો, બધું એનું, મંડપે એનું, વગાડવા વાળા એના, બધું એનું. વાંચતા જ નથી, વાંચતા છે કોક પાછું મજીક, નકરા સંગીત જ ભાઈ. આમાં કથા ક્યાં રહી? આ ક્યાંના જેવું છે? મારું નામ કવિ ઝરમર છે, પાતળો મારો બાંધો છે, બાંધા એક હાંધો છે ને મારે મન મોટો વાંધો છે. આ કવિતા નથી ને કઠણાઈ છે આ. એટલે આ કઠણાઈ છે, પણ હવે આ ઘાણવો દાજી ગયો, ફરિયાદ ક્યાં કરવી? સાચું પ્રિય છે એને તમે માનતા નથી. કેવા કેવા કવિઓ લખી ગયા, કોણ બોલે છે? બોલતા હશે કોક. પાછા આપણને શીખડાવે. અત્યારે માણા એ ક્યાં સમજે, પણ તેદી સમજતા તેદી આનો દિવસ હતો. અત્યારે કોઈ ફરક નથી પડ્યો, પણ તમારામાં ક્યાંક આવી ગયું છે. આ ન કરાય. ખાડવાના ડોશીમાં એ કીધું ને, માએ, ડોશીમાં ન કહેવાય, માએ, મેઘાણી અમારા પેટ ફોડી નાખી, પણ જે મારો દીકરો વાણ લઈને ગયો તો એનું કરોડો રૂપિયાની સંપત્તિ જો બુડી ગઈ હોય તો એ માલિક પાસે હું ક્યાં મોઢે જાઉં મારા દીકરાનું વળતર માગવા? મેઘાણી અમારા પેટ અમે ફોડી નાખી, પણ અમારા દીકરાનું વળતર ન માગી, કારણ કે જેની કરોડોની સંપત્તિ બુડી ગઈ છે. મજૂરી કરીશું અમે, પણ અમારી જે ખાનદાની છે, અમારી પવિત્રતા છે, એ કોઈ દી અમે નહીં ચૂકી. આ વાત લ્યો, ધરતી કપમાં 12 મહિના પહેલા મરી ગયા એના લીધા. બોલો, હા હા, 12 મહિના પહેલા મર્યા તે લીધા હતા ને હક નથી કરવા દેતા ભાઈ. ભલે લીધા એને મુબારક છે, પણ હક સિવાય કોઈ દી બરકત નથી રહેતી બાપ. હકનું તમે લ્યો છો ને એનો ઓડકારો સારો આવે છે, પણ જેને જેને હરામનું લીધું છે એની વાહે જોતા આવો. 5 દી જ છે ભાઈ. પછી ડોક્ટર એવું ઇન્જેક્શન મારે છે કરોડો રૂપિયાનું, આટલા કરોડ ભરો તો આને તમારે ઊભો કરવો હોય તો. હા, હક સિવાય નહીં. એમ બને એટલું હકનું ખાવ બાપ.
આ 5 દિવસે ઉભરો, પણ પાખંડ જ પૂજાય ભાઈ. શું કરવું? પાખંડિયું પૂજાય. બોલો, પાખંડ. બેસો, પાખંડીઓ પૂજાય. અંદર અંદર દર્શન કરાવો. પાખંડીઓ પૂજાય. બીજી વાત, જે જે એમાં ચારણો લખી ગયા છે, બોલી ગયા છે, એમાં કોઈ ફેરફાર નથી. એવું કોઈ લખી નહીં શકે અને એના જેવું બોલી પણ નહીં શકે. ચારણોની કલમની તાકાત છે. ધરતી એક બી વાવો અને કરોડો બી પેદાશ કરે આ ધરતી. કવિ કાગ આવી એની જેને કહેવાય ખુમારી બોલવાની. કેટલા વર્ણનો કર્યા છે આ ચારણો. માતાજીના પણ એવા ચારણો લડાવ્યા છે બાપ. ચારણો બહુ પ્રકૃતિનો ખોળો વાલો હોય. એ ચારણો જગતના ચોકમાં કાવ્યો દ્વારા લખીને જગતના ચોકમાં આપે છે. પણ ચારણના શબ્દ ક્રાંતિકારી હોય, માઈ ગાંગલો ન હોય ચારણના શબ્દ. ચારણના શબ્દ ક્રાંતિકારી હશે, જોજો તમે, માઈ ગાંગલો ન હોય. બારવટા થઈ ગયા, રાજાઓ થઈ ગયા, એ ચારણો શબ્દ સાચા કીધા, મૂળ ક્રાંતિકારી. હા, માઈ ગાંગલા શબ્દ નો કે ચારણ સાચા કે, આ ચારણના લોહીમાં છે. એમ બને એટલું તમારા ઘરમાં ધૂપ કરો, તમારી કુળદેવીને રાજી કરો, પછી મોગલને.
કાયમ માટે અમે બોલી છે. મેન કર્મ, કર્મ કરો બાપ, કર્મને આધીન. સતયુગ કળયુગ મહારાજ તમારા જીવનમાં છે. હવે આપણે ઈ ક્યાં રહ્યું તઈ અમને દુઃખ થાય છે કે ઓહો હો, આ ધરતી ઉપર ભાર રૂપી છે. ઘાણવા દાદી ગયા, ક્યાં ફરિયાદ કરવી બાપ? ઝેર વયું ગયું, ઝેર. માણાને પોતાનો જાતિ અભિમાન હોય, હર કોઈ માણાને પોતાનો જાતિનો નશો હોય. હવે ઈ ક્યાં છે તઈ આપણે દુઃખ થાય કે આ ધાનનું ધનેરું છે, આ ધરતી ઉપર ભાર રૂપી છે. જે જે સંતો વાણીમાં કહી ગયા છે મને તમને, એ હવે કોણ બોલે છે? પૂરું થઈ ગયું છે. હવે વિકૃત નામ લેવાથી માણાના ઘરમાં શાંતિ થાય. એક ભાભો મરવા હું જીભાન બંધ થઈ ગઈ. પાડો એ કીધું કે બાપાને કયો ને કે રામનું નામ લે કે જીભાન બંધ થઈ ગઈ છે. એમ કે હા. એક જાણો કે બંધ કાંઈ નથી થઈ, કારણ કે બાપો પહેલાથી જ એવો છે, બોલતો જ નથી, કે ખાય છે પીવે છે હુંડો એક, પણ બોલતો નથી. તો કે એક કરો ને રામનું નામ લે તો, પણ કે બોલતો જ નથી બાપો. તો કે એક કરો, આપણો પરિવારનો દીકરો છે ને, હા, એનું નામ રામ છે, એને હામો ઊભો રાખો. કાંઈ ન બોલ્યો. આનું નામ શું છે બાપા? આમ આમ કર્યું, આમ આમ હો, આમ આમ. તો કે નારાયણ દીકરો છે ને બોલાવો, કદાચ નારાયણ લે નામ તો એના આત્માને મોક્ષ મળે. કે બાપા આપણો ભાણેજ છે, આનું નામ શું છે? તો કે ભનકો. અરે બાપા નામ બોલો. કે ભનકો, પણ નારાયણ નો કીધું ને કે મોક્ષ મળી જાત. હળી પાછા હોય ને આપણા સમાજમાં, ઈ કે આ એક કરો, આલો રામૈયું છે ને એ આપો ને હાથમાં, કદાચ બોલે તો બોલે. રામૈયું આપ્યું કે બાપા આ શું છે? કે સકોરું. જિંદગીમાં નામ લીધું હોય તો લે ને.
એમ આ બધું આડું આવશે. કાયમ માટે અમે ચારણો કહેતા આવ્યા છે બાપ, અને સાચું કેવું, ચારણો વખાણ જ ન કરે. ખોટા ચારણો ને કહું છું, ચારણ માના વખાણ કરે. તઈ પરમાત્માએ કીધું, આખી જિંદગી તે કાંઈ નથી કર્યું, નથી બેનને, દીકરીઓ, ભાણેજુને, કોઈ ભેખધારી બ્રાહ્મણ સાધુને, કોઈને તે આમ નથી કર્યું. જા, તારો અવતાર એળે છે, હવે તું આખી તારે જિંદગી આમને આમ રહેવાનું છે. હે, આનું આ રહેવાનું છે, બીજું પાંદડું ન આવે. મરવા ટાણે એ આવશે આડાન કરીએ કુડાય કામ. મરવા ટાણે આવ્યો આડા. હા, મહારાજા દશરથને અંધો અંધી દેખાણા હતા. કીધું, મહારાણી, મને સરવણના મા બાપ દેખાય છે, અંધો અંધી સિવાય બીજું કાંઈ આવતું નથી. એ મને કીધું, જા, અંતે તારા ચારમાંથી ને કોઈ દીકરા હાજર નહીં રહે. મરવા ટાણે એ આવશે આડાન કરીએ કુડાય કામ. ખાતા વહી જે દી ખોલશે તે દી નાદારી માય નામ. ખાતા વહી જે દી ખોલશે તારી નાદારી માય નામ. હે મનુષ્ય, તને દેહ મળ્યો પણ તું આ ધરતી મેં ભાર રૂપી છો. તે નથી કોઈ પુણ્ય કર્યું, નથી ગાયું ને આપ્યું, નથી તળાવ ઊંડા કર્યા, નથી કોઈ બેન દીકરીને તે મદદ કરી, નથી કોઈને અન્ન કે વસ્ત્ર આપ્યું. જા, તું ભાર રૂપી છો, એક ધાનનું ધનેરવું છો. આત્મા પૂછે તો શું કરવું? કે થોડોક સમય છે, તારી આવશ્ય જો તારાથી થાય તો જીવ હાલે તો. કે શું? હજી બાજી એ તોળા હાથમાં ને તું તો કરી લે રૂડાય કામ. હજી બાજી છે હો, હા, તરવા માટેની. હજી બાજી એ તારા હાથમાં ને તું તો કરી લે રૂડાય કામ. ખાતા વહી જે દી ખોલશે તે દી રીજાઈ જાશે રામ. જેદી ખાતા વહી ખોલશે તેથી પરમાત્મા રાજી થાય છે કે વાહ, ધન્ય છે હે મનુષ્ય, તને ભલે મનુષ્ય અવતાર મળ્યો. આ દાન એવા કરો, કોઈ દી વાગો નહીં. જે જે દાન દઈને વાગ્યા છે ને એ બહુ દુખી થયા છે. કોઈ દી વાગો નહીં. કોક કે તો કે મેં નથી આપ્યું, એ તો ઉપરવાળાએ દીધું, હું આપું છું. હા, હજી અહીંયા બોલવા વાળા આપે છે ભાઈ, હે, હજી આવે છે. આ વસ્તુ છે. આવા મહારાજા દશરથને ભોગવવું પડતું તો હું તમે ક્યાં હતા ભલા માણા? આ વસ્તુ છે, એને ભોગવવું પડ્યું. દશરથ, તારે ચાર દીકરા થાય છે, પણ તારી અંતિમ વેળાએ એકો હાદર નહીં રે. જા, અમારો તને શ્રાપ. શ્રાપ દીધો. આપ જાણો છો એકોય હાજર નતા. ભોગવવું પડે. અંધો અંધી બે તપસી રે, એની મૂર્તિ ખાડ ખાડ હસે દશરથને હામા દેખાણા રે રે બોલા અંધો અંધી બે તપસી એ હામા દેખાણા રે ઓલા અંધો અંધી બે તપસી. આ મરવા ટાણા આડા આવે, આયા ના આયા છે મિત્રો. પણ આપણે કહી છે ને, હે મારા નાથ, જે કાંઈ અમારા ગના ભૂલ્યું હોય તો કાળા માથાના માનવી સામે જોશો નહીં, પણ અમારું મોત સુધારજો મારા નાથ. આપણે કહી છે ને, કારણ મોત સુધરી ગયો એ માણાની જિંદગી સુધરી ગઈ, એ માણા ભવે ભવ સુધરી ગયો બાપ. એ માણાની જિંદગી સમજી લે મોક્ષ પામી ગયો. તો દાન કરી અને કોઈ દી વાગશો નહીં. કાયમ માટે અમે કહેતા આવ્યા છે, દાન એવા કરો. કોઈ દી હનુમાનજી કીધું, હે, ભડકા પાડ્યા ને પછી ઝાપા બહાર વ્યા ગયા. હનુમાનજી કીધું કે હવે અહીંયા ન રહેવાય, હે, બહાર વ્યા ગયા. રાજ સતામાં આજ ભડકા ભાડ્યા પછી જાપે ધામા નાખ્યા જગતમાં. એવો એક જ જન્મ રે રે એને રામને ઋણી રાખ્યા, ન કરી કોઈ દી એને ઉઘરાણી હામા ચોપડા ન રાખ્યા. હનુમાન ચારણ નો ભાણે છો, વાતું કરતા જ બંધ થઈ જાજો. માર્કંડ ઋષિ પણ ઈ ચારણ છે, વેદ વ્યાસ ઈ પણ ચારણ છે, હા ગૌતમ, આ બધા ચારણો છે ને એ ચારણો લખે. ચારણો આદિ અનાદિથી છે ભાઈ. પથુ રાજા એને લઈ આવ્યા છે પૃથ્વી ઉપર, ચારણને લઈ આવવામાં આવ્યા છે, ચારણ નથી આવ્યા. ઈ ચારણો તમારા ચરણની રજી અમે ચારણો હવે ભેર કર ભેર કરતું જોગમાયા. ઈ ચારણો હે જરીક સમજો. પૃથ્વી રચાવી ને તે આ માર્કંડ ઋષિ હતા, ઈ પણ ચારણ છે. શિવની નજીક આગળ બે આ ભજન બોલે છે, પણ હવે આ ક્યાં બોલે છે? કોક હશે ગામડામાં. નજર કરી પાણી જતું, આ ચારણ બોલે. કોણ? માર્કંડ ઋષિ. આ ભજન છે. અજી ગુરુ માળા મારે હે મંત્રો નો મોટો મહિમાન, અ વખાણું બ્રહ્મના વેદ મારે, એ જેના ઋષિઓ જપતા જાપ, અ હરિ નોતા ચારે વેદ મારે, આજ હરિ નોતા ચારે વેદ મારે. આ ચારણ, આ વસ્તુ છે, આ સંસ્કૃતિ છે. આ સાંભળે ને તોય પરદાય હારી થાય. પણ હવે તમે ડિસ્કા જ ઉપાડ્યા છે, ડિસ્કા વિના હાલતું નથી. જન્મદિવસ ઉજવો તો બાપનું દાદાનું પરદાદ, મારા દીકરા તરવારથી નામ કાપે છે. આ બાપના નામ જીવતા કાપે, એમાં હોય શું બાપ? એમ આ પરંપરા છે, જરીક જોવો. તો આરતીનો સમય થઈ ગયો. આ પરિવાર નાગાજણ આપા આવી ગયા છે. ભાઈ નીચે બેસી જાજો અને ધૂણવાનું આવતું ને બેટા બહાર બી દેજો અને મોબાઈલ બંધ રાખી દેજો અને એક રૂપિયો મૂકી અને મોગલના કોઈ ગુનેગાર બનશો નહીં બાપ. બોલ મણિધર મોગલ માતની.